વિગતવાર સમાચાર. નરેશ પટેલના દીકરા શિવરાજ પટેલનો રાજનેતાઓને લઈને મોટો ધડાકો. રાજકીય નેતાઓને સમાજના કાર્યક્રમમાં ન જોડવાની વાત કરી. નેતાઓ સમાજના કાર્યક્રમમાં જોડાય એટલે એમના પોતાના હિત હોય છે. ભાજપના સાંસદ અને ધારાસભ્યોની સરદાર યાત્રાના સ્વાગતમાં જોડાયા હતા. સરદાર સન્માન યાત્રામાં શિવરાજ પટેલે નામ લીધા વિના જ નિશાન સાધ્યું. ભાજપના રાજકોટના ધારાસભ્ય અને સાંસદોની હાજરીમાં આ નિવેદન આપ્યું. શિવરાજ પટેલે આપેલા નિવેદનથી રાજકીય વર્તુળમાં ચર્ચાનો દોર શરૂ થયો છે. આપને જણાવી દઈએ કે અત્યારે જે રીતે સરદાર સન્માન યાત્રા ચાલી રહી છે, બાર તારીખથી આ સરદાર સન્માન યાત્રાની શરૂઆત થઈ છે. બાવીસ તારીખે આ સરદાર સન્માન યાત્રા સોમનાથ પહોંચશે. તો બારડોલીથી શરૂ થયેલી આ સન્માન યાત્રા વિવિધ વિસ્તારોમાં થઈને પસાર થઈ રહી છે અને આજ સરદાર સન્માન યાત્રા દરમિયાન એક મહત્વપૂર્ણ નિવેદન સામે આવ્યું છે. નરેશ પટેલના દીકરા શિવરાજ પટેલે રાજનેતાઓને લઈને આ મોટો ધડાકો કર્યો છે. રાજકીય નેતાઓને સમાજના કાર્યક્રમમાં ન જોડવાની વાત કરી. કહ્યું કે નેતાઓ સમાજના કાર્યક્રમમાં જોડાય છે એટલે એમના પોતાના હિત હોય છે. ભાજપના સાંસદ અને ધારાસભ્યો આ સરદાર યાત્રાના સ્વાગતમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત હતા અને તે દરમિયાન નામ લીધા વિના શિવરાજ પટેલે આ નિશાન સાધ્યું છે.
યાત્રા એક સામાજિક યાત્રા છે, સરદાર સાહેબને યાદ કરવાની યાત્રા છે. એ
ત્યારે આ પુષ્પાંજલિ એની જે આ
પોતપોતાનો ઇન્ટરેસ્ટ હોય છે રાજકીય માણસોનો કે તો એમની એમની રીતના સપોર્ટ લેતા હોય છે, અથવા રાજકીય રીતના જો કોઈ ઇન્વોલ્વ થતું હોય તો એમનો એને સમાજને આપણે ભેરા ન જોડીએ, સારી વસ્તુ.
તો સાંભળ્યું તમે શિવરાજ પટેલે શું કહ્યું એ સરદાર સન્માન યાત્રામાં નામ લીધા વિના જ આ નિશાન સાધ્યું છે અને આ નિવેદન બાદ અનેક ચર્ચાઓ ઉઠી છે કે કોના તરફ આ ઈશારો હતો. શિવરાજ પટેલે કોના તરફ ઈશારો કરીને આ વાત કરી છે, એક સૌથી મોટી વાત છે અને અનેક સવાલો ઉદ્ભવ્યા છે. કારણ કે એક તરફ આ જે યાત્રા હતી તેના સ્વાગતમાં ધારાસભ્ય અને સાંસદ પણ ઉપસ્થિત હતા અને તે દરમિયાન નરેશ પટેલના દીકરા શિવરાજ પટેલે આ રાજનેતાઓને લઈને ધડાકો કર્યો છે કે રાજકીય નેતાઓને સમાજના કાર્યક્રમમાં ન જોડવાની તેમણે વાત કરી. કહ્યું કે નેતાઓ સમાજના કાર્યક્રમમાં જોડાય એટલે એમના પોતાના હિત હોય છે અને આ એક નિવેદન સામે આવ્યું ત્યારબાદ અનેક ચર્ચાઓનો દોર શરૂ થઈ ગયો છે, અનેક સવાલો ઉઠ્યા છે. સૌથી મોટી વાત એ થઈ રહી છે કે નેતાઓને કેમ મનાઈ ફરવામાં આવી રહી છે, પોતાના હિત માટે નેતાઓ કામ કરે છે, આ વાતનો ઉલ્લેખ કેમ કરવામાં આવ્યો અને કોના તરફ આ ઈશારો હતો, કોને આ ટોણો માર્યો છે, એક આ મહત્વપૂર્ણ વાત છે. કારણ કે જે રીતે આ નિવેદન સામે આવ્યું છે ત્યારબાદથી જે રાજકીય માહોલ છે એ ગરમાયો છે. રાજકીય વર્તુળમાં ચર્ચાનો દોર શરૂ થયો છે કે શિવરાજ પટેલે આ કોના તરફ ઈશારો કરીને આ પ્રકારનું નિવેદન આપ્યું છે. અત્યારે સરદાર સન્માન યાત્રા ચાલી રહી છે, જે બાર તારીખથી શરૂ થઈ છે, બારડોલીથી શરૂ થઈ છે, જે બાવીસ તારીખે સોમનાથ પહોંચવાની છે અને વિવિધ વિસ્તારોમાંથી આ યાત્રા પસાર થઈ રહી છે. ત્યારે જે રાજકીય નેતાઓ છે તે પણ આ સરદાર સન્માન યાત્રામાં પહોંચતા હોય છે સરદાર સન્માન યાત્રાનું સ્વાગત કરવા માટે. અને અહીં પણ જ્યારે ધારાસભ્ય અને સાંસદ પહોંચ્યા હતા આ સરદાર સન્માન યાત્રાનું સ્વાગત કરવા માટે, અને તેમની ઉપસ્થિતિમાં જ નરેશ પટેલના દીકરા શિવરાજ પટેલે નિવેદન આપ્યું છે અને તેમના આ નિવેદને રાજકીય વર્તુળમાં ચર્ચાનો દોર શરૂ કરી દીધો છે. અનેક સવાલો ઉઠી રહ્યા છે અને સૌથી મોટો સવાલ એ છે કે શિવરાજ પટેલે કોના તરફ ઇશારો કરીને આ નિવેદન આપ્યું છે, તેમનો ઇશારો કોના તરફ હતો? એક મહત્વપૂર્ણ વાત પણ એ થઈ રહી છે કે આ પ્રકારના જે કાર્યક્રમ છે તેમાં નેતાઓને શા માટે મનાઈ ફરમાવવામાં આવી રહી છે અને એવા કયા હિત છે કે જે રાજકીય નેતાઓ છે કે જે આ સામાજિક કાર્યક્રમમાં જોડાઈને પોતાના હિત સાધી રહ્યા છે, જેવા અનેક સવાલો આ નિવેદન બાદથી ઉઠી રહ્યા છે. ભાજપના રાજકોટના ધારાસભ્ય અને સાંસદો આ કાર્યક્રમમાં હાજર હતા અને તેમની હાજરીમાં જ આ પ્રકારનું જે નિવેદન શિવરાજ પટેલે આપ્યું છે અને આ નિવેદનથી રાજકીય વર્તુળમાં ગરમાવો આવ્યો છે, ચર્ચાનો દોર શરૂ થયો છે અને કાનાફૂસી પણ શરૂ થઈ ગઈ છે. તો આ એક કાર્યક્રમ કે જ્યાં સરદાર સન્માન યાત્રાના સ્વાગત માટે આ કાર્યક્રમ યોજાયો હતો, મોટી સંખ્યામાં લોકો અહીં ઉપસ્થિત હતા. રાજકોટના ધારાસભ્ય અને સાંસદ પણ અહીં ઉપસ્થિત હતા અને આ કાર્યક્રમમાં શિવરાજ પટેલે એક નિવેદન આપ્યું અને એ નિવેદન કે જે રાજકીય વર્તુળમાં ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. કાનાફૂસી શરૂ થઈ ગઈ છે, અનેક સવાલો ઉઠી રહ્યા છે, ચર્ચાઓ થઈ રહી છે કે શિવરાજ પટેલે કોને ટાંકીને આ નિવેદન આપ્યું છે, કોના તરફ આ ઇશારો હતો.
યાત્રા એક સામાજિક યાત્રા છે, સરદાર સાહેબને યાદ કરવાની યાત્રા છે. એ રીતના
રાજકીય સામાજિક આગેવાનો પણ જોડાયા છે.
પોતપોતાનો ઇન્ટરેસ્ટ હોય છે રાજકીય માણસોનો કે તો એમની એમની રીતના સપોર્ટ લેતા હોય છે, અથવા રાજકીય રીતના જો કોઈ ઇન્વોલ્વ થતું હોય તો એમનો અર્થ છે. એને સમાજને આપણે ભેરા ન જોડીએ, સારી વસ્તુ.
તો આ એક નિવેદન કે જે ચર્ચાનું કેન્દ્ર બની ચૂક્યું છે અત્યારે, જ્યારે સરદાર સન્માન યાત્રા ચાલી રહી છે અને આ સરદાર સન્માન યાત્રાનું સ્વાગત કરવા માટે ઠેર ઠેર લોકો પહોંચી રહ્યા છે, રાજકીય લોકો પણ પહોંચી રહ્યા છે અને એ દરમિયાન આ એક નિવેદન શિવરાજ પટેલનું કે જેણે ચર્ચાનો દોર શરૂ કરી દીધો છે અને ચર્ચાનું કેન્દ્ર બની ગયું છે, કારણ કે આ જે નિવેદન આપવામાં આવ્યું છે દરમિયાન રાજકોટના ધારાસભ્ય અને સાંસદ પણ હતા સરદાર સન્માન યાત્રાના સ્વાગત માટે અને તે દરમિયાન શિવરાજ પટેલે એક નિવેદન આપ્યું છે કે જે રાજકીય લોકો છે એ આ પ્રકારના કાર્યક્રમમાં જોડાય છે તો તેમનું પોતાનું હિત છે અને એ જે હિતની વાત કરવામાં આવી છે, એટલે કે રાજકીય નેતાઓ કઈ રીતે આ પ્રકારના કાર્યક્રમમાં જોડાઈને પોતાનું હિત સાધી રહ્યા છે, એક સવાલ ઉઠી રહ્યો છે. સાથે એ પણ વાત થઈ રહી છે કે આ જે નિવેદન છે એ કયા નેતા, કયા એવા રાજકારણીને ટાંકીને આપવામાં આવ્યું છે, કોના તરફ આ ઈશારો કરવામાં આવ્યો છે? કારણ કે દ્રશ્યમાં પણ તમે જોઈ શકો છો કે રાજકોટના ધારાસભ્ય પણ અહીં ઉપસ્થિત હતા, સાંસદ પણ ઉપસ્થિત હતા અને એ દરમિયાન આ પ્રકારનું જે નિવેદન છે એ નિવેદન છે કે સ્વાભાવિક રીતે ચર્ચાનું કેન્દ્ર બને અને એ જ રીતે અત્યારે રાજકીય વર્તુળમાં કાનાફૂસી પણ શરૂ થઈ ગઈ છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા શની છે ફોન લાઈન પર. શની, સરદાર સન્માન યાત્રાનો સ્વાગત સમારોહ અને તે દરમિયાન શિવરાજ પટેલનું એ નિવેદન રાજકીય નેતાઓને લઈને અને તેનાથી કાનાફૂસી પણ શરૂ થઈ ગઈ છે, ચર્ચાઓનો દોર શરૂ થયો છે. શું અપડેટ શની?
વત્સલ, જે રીતના વાત કરવામાં આવે, રાજકોટના જે ખોડલધામના ચેરમેન નરેશ પટેલના દીકરા શિવરાજ પટેલે જે રાજકીયને લઈને જે નિવેદન આપ્યું હતું કે રાજકીય નેતાઓએ સમાજના કાર્યક્રમમાં જોડાવાને લઈને આ સમગ્ર બાબતને લઈને અનેક વખત જે વિવાદના સામે આવતો હોય છે, ત્યારે તેઓએ કહ્યું હતું કે રાજકારણીને સમાજને સાથે ન જોડીએ તો સારી બાબત કહી શકાય. રાજનેતા યાત્રામાં જોડાઈએ પોતાનો ઇન્ટરેસ્ટ હોય છે. આ સમગ્ર ઘટનાને લઈને અત્યારે જે ચર્ચાનો વિષય બની રહ્યો છે કે જ્યારે સરદાર સન્માન યાત્રા કાલે રાજકોટ પહોંચી હતી ત્યારે રાજકીય આગેવાનોએ આ યાત્રાને સંભાળી હતી, તેને લઈને ક્યાંક પાટીદાર સમાજના આગેવાનો નારાજ હોય એવું અત્યારે લાગી રહ્યું છે. જી.
બિલકુલથી શની, માહિતી સાથે આપ જોડાયા, આપનો આભાર. તો જે પ્રકારે આ વાત તમે સાંભળી, અમારા સંવાદદાતા શની મૈયર ફોન લાઈન પર હતા. તો શિવરાજ પટેલે જે પ્રકારનું નિવેદન આપ્યું છે તેના કારણે એક વાત એ પણ થઈ રહી છે કે જે રાજકીય આગેવાનો છે અને જે પાટીદાર આગેવાનો છે તે પાટીદાર આગેવાનો રાજકીય આગેવાનોથી નારાજ હોય તે પ્રકારનું પણ જોવા મળી રહ્યું છે, કારણ કે રાજકીય આગેવાનોને આ પ્રકારના કાર્યક્રમોમાં ન જોડવાની વાત કરવામાં આવી રહી છે. અને અહીં તમે દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે જે રાજકીય આગેવાનો છે, ધારાસભ્ય પણ તમને સોફા પર બેઠેલા જોવા મળી રહ્યા છે. રાજકોટના ધારાસભ્ય આ કાર્યક્રમમાં ઉપસ્થિત હતા, સાંસદ ઉપસ્થિત હતા. જે રાજકારણીય છે, રાજકારણી જે અગ્રણીઓ છે તેઓ પણ સરદાર સન્માન યાત્રામાં આ યાત્રાનું સ્વાગત કરવા માટે પહોંચ્યા હતા અને તે દરમિયાન આ પ્રકારનું શિવરાજ પટેલનું નિવેદન છે તેનાથી ક્યાંક ને ક્યાંક શિવરાજ પટેલ નારાજ હોય એ પ્રકારની ચર્ચાઓ અત્યારે ઉઠી રહી છે. અને સૌથી મોટી વાત એ છે કે આ જે નિવેદન હતું, આ જે વાત કરવામાં આવી છે એ કોના તરફ ઈશારો હતો? અને હવે વાત કરીએ પોરબંદરની, તો પોરબંદરના રાણાવાવ તાલુકામાં વ્યાજખોરોની પઠાણી ઉઘરાણી.
રાણા બોરડી ગામના સરપંચ અને તેના ભાઈ સામે ફરિયાદ નોંધાઈ છે. આરોપીઓએ વીસ હજારની રકમ સામે ચોવીસ લાખથી વધુનું વ્યાજ વસૂલ કર્યું. ફરિયાદીએ સરપંચ પાસેથી ત્રણ ટકા વ્યાજે લીધા હતા વીસ હજાર રૂપિયા. વર્ષ બે હજાર છ થી બે હજાર ઓગણીસ સુધી ચોવીસ લાખ એકવીસ હજારથી વધુ નાણાં ઉઘરાવ્યા. ફરિયાદી રસિક પ્રજાપતિએ રાણાવાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. સરપંચ સાંગા મોરી અને તેના ભાઈ પરબત મોરીની પોલીસે અટકાયત કરી છે. તો આપણે જણાવી દઈએ કે વધુ એક વ્યાજખોરોની પઠાણી ઉઘરાણીનો કિસ્સો. રાણા બોરડી ગામના સરપંચ અને તેના ભાઈ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આરોપીઓએ વીસ હજારની રકમ સામે ચોવીસ લાખથી વધુનું વ્યાજ વસૂલ કર્યું છે. ફરિયાદીએ સરપંચ પાસેથી ત્રણ ટકા વ્યાજે લીધા હતા વીસ હજાર રૂપિયા. વર્ષ બે હજાર છ થી બે હજાર ઓગણીસ સુધીમાં ચોવીસ લાખ એકવીસ હજારથી વધુ નાણાં ઉઘરાવ્યા છે. હવે તમે વિચાર કરો કે માત્ર વીસ હજાર રૂપિયા જે ત્રણ ટકા વ્યાજે લીધા હતા વર્ષ બે હજાર છમાં અને બે હજાર છ થી લઈને ઓગણીસ સુધી એટલે કે તેર વર્ષ સુધી ચોવીસ લાખ એકવીસ હજારથી વધુ નાણાં ઉઘરાવ્યા, પઠાણી ઉઘરાણી કરી. ફરિયાદી રસિક પ્રજાપતિએ રાણાવાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ગંભીરા બ્રિજ ધરાશાયી થયા પછી પણ જાણે તંત્ર મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે. વડોદરામાં વિશ્વામિત્રી નદી પરના બ્રિજમાં મસમોટું ગાબડું પડ્યું. નરહરી હોસ્પિટલ રોડ પરના બ્રિજમાં ખાડો પડ્યો છે. ઉપરથી નાનું દેખાતું ગાબડું અંદરથી મસ્ત મોટું છે. ચાર ફૂટ મોટા ગાબડામાં તાત્કાલિક સમારકામ થાય તેવી માંગ છે. સ્થાનિકો અને રાહદારીઓએ તંત્ર સામે નારાજગી વ્યક્ત કરી. શહેરના રસ્તાઓમાં ગાબડા પડવાની વાત નવી નથી. બેદરકારી પછી તંત્રએ શીખ લેવી જોઈએ તેવું સ્થાનિકોનું નિવેદન છે.
જે કચરાના લીધે, પરંતુ ખાસું મોટું છે, અંદર મોટા મોટા પથ્થરો નાખીને કોઈને દેખાય ના એવો પ્રયાસ કરવામાં આવ્યો છે. બીજી બાજુ ટૂંક સમય પહેલા જે તમામ બ્રિજોની ચકાસણી નિરીક્ષણ કરવામાં આવ્યું હતું તો આ બ્રિજને જોવામાં આવ્યો નથી. ક્યાંક જોયો હોત તો આ ગાબડું પણ મળી જતું એમને, પરંતુ કોઈ વ્યવસ્થિત ચકાસણી કરવાની ઉપર છેલ્લા રિપોર્ટો બનાવીને મૂકી દેવાના. સાથે આ ગાબડું જો મોટું થશે તો આ બ્રિજને પણ હાનિ થાય તેવું દેખાઈ રહ્યું છે. તો વડોદરા મહાનગરપાલિકાના સત્તાધીશો અધિકારીને વિનંતી છે, અહીંયા નિરીક્ષણ કરે, તપાસ કરે, આ ગાબડું પૂરે, જેથી કરીને બ્રિજને વધુ નુકસાન ન થાય.
ભુવાને ગાબડા પડવા કંઈક નવીની વાત છે નથી, કેમ કે જે પ્રમાણે તંત્ર જે કામગીરી કરી રહ્યું છે એ કામગીરીમાં તંત્ર ખરેખર નિષ્ફળ નીવડ્યું છે. તમે જુઓ કે ન જો વરસાદ આવે એની અંદર ગાબડાઓ પડે છે ને ભુવાઈ પડે છે, એટલે ક્યાંક ને ક્યાંક હલકી કક્ષાની કામગીરી થાય છે. માલે તુજારાનો કોન્ટ્રાક્ટર આપવામાં આવે છે અને ખાયકીના ચક્કરની અંદર હલકી કક્ષાની કામગીરી થાય છે, જેના કારણે આવી રીતે ગાબડાને ભૂવા પડી રહ્યા છે. જો કમનસીબે કોઈક આવી રીતે દુર્ઘટના થાય તો ખરેખર કોઈની મોત થઈ શકે છે. એટલે ખરેખર આપણા ચેનલના માધ્યમથી તંત્રને કહેવા માંગીશ કે અત્યારે જે બ્રિજ પાસે જે ગાબડું પડ્યું છે એનું વહેલી તકે સમારકામ કરી આપે.
રાજકોટ જિલ્લા પંચાયત સ્થળાંતરમાં લાખોના ખર્ચ અંગે ડીડીઓની પ્રતિક્રિયા સામે આવી છે. ડીડીઓએ અત્યાર સુધી કચેરી ટ્રાન્સફર મુદ્દે સત્તર લાખ રૂપિયા ચૂકવાયાનું જણાવ્યું. કચેરી ટ્રાન્સફરને લઈને વધુ બિલ ડીડીઓ પાસે ન આપ્યાનું કહ્યું. કૌભાંડની આશંકાની તપાસ કમિટી દસથી પંદર દિવસમાં રિપોર્ટ સોંપશે. જિલ્લા પંચાયતની જૂની બિલ્ડિંગમાં સ્થળાંતરના નામે સિત્તેર લાખનું બિલ મુકાયું હતું. સફાઈના બાર લાખ, સામાન શિફ્ટિંગના બાર પોઈન્ટ ત્રેવીસ લાખ, કલરના બાર લાખ બતાવાયા હતા. સત્તાધીશોએ આડેધડ ખર્ચ બતાવી દેતા ભ્રષ્ટાચારના આરોપ લાગ્યા હતા. જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેને પણ આરોપ પર મોહર લગાવી હતી. કામગીરીમાં કૌભાંડ હશે તો ડીડીઓએ કડક કાર્યવાહી કરવાની બાહેધરી આપી છે.
એમાં કારોબારી સમિતિ સમક્ષ સત્તર લાખની બિલ આવેલા હતા, એને પાસ પણ કરેલું છે અને એની નિયમાનુસાર પ્રી ઓડિટ વગેરે કરીને જ એની ચૂકવણી થઈ ગયું છે. જે વિવાદ અત્યારે ચાલુ છે કોઈ પંચોતેર લાખની બિલની, ખાલી મતલબ સત્તર લાખની જ બિલ અમારા પાસે આવેલા છે અને એની નિયમાનુસારની ચૂકવણી કરવામાં આવેલ છે. જે કંઈ બાકી બિલ હોય અત્યાર સુધી અમારા પાસે કોઈ સબમિટ કરે કરવામાં આવેલ નથી. અગર આવે તો એની ચકાસી કરીને પછી એની નિયમાનુસારની બધા કામગીરી કર્યા પછી જ એની એક પણ પૈસાની ચૂકવણી કરવામાં આવે.
મહેસાણાના સામેત્રા ગામ નજીક પેપરમિલ ફેક્ટરીઓ અને કારખાનાઓ સામે ગ્રામજનોએ ઉગ્ર વિરોધ કર્યો છે. ફેક્ટરીમાંથી નીકળતા ઝેરી વાયુને લઈને સામેત્રા સહિત આસપાસના પાંચ ગામના લોકો હેરાન પરેશાન થયા છે. કંટાળેલા લોકોએ રોડ પર ઉતરીને ચક્કાજામ કર્યો અને ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા. ગ્રામજનોનો આક્ષેપ છે કે કારખાના અને ફેક્ટરીઓમાંથી સતત ઝેરી વાયુ બહાર નીકળે છે, જેથી ગ્રામજનોને આંખ, નાક અને ગળામાં બળતરાની સમસ્યા રહે છે. લોકોની તબિયત એટલી હદે ખરાબ થઈ જાય છે કે હોસ્પિટલમાં દાખલ પણ થવું પડે છે. ત્યારે કાયમની આ સમસ્યામાંથી છુટકારો મળે તેવી ગ્રામજનોની માંગ છે.
તો આ ફેક્ટરી માટે બે વર્ષથી અમે દરેક જગ્યાએ રજૂઆત કરી છે. અમારી રજૂઆત કોઈ અધિકારીએ સાંભળી નથી, એટલે અમારા રસ્તા રોકો આંદોલન કરવું પડ્યું છે. સ્કૂલના બાજુમાં ફેક્ટરી, કોઈ શ્વાસ નથી લેતું, બાળકો શાળામાં નથી જઈ શકતો, ગળું બળો, ઉલટી થાય, ગર્ભવતી મહિલાઓની તો બીપી વધી જાય, બહુ દુર્ગંધ આવે એટલે. દેવી પૂજકની મહિલાઓનો પણ મૃત્યુ થયું. એ લોકો રાત્રે જોય કે ફેક્ટરી બંધ કર, તો માલિક તો ધમકાઈને બહાર કાઢી મૂકે કે જતા રહો, ફેક્ટરી તો ધૂમ ચાલુ રહેશે. કની તાકાત હકે બંધ કરવાની? તો આ પ્રશાસન શું કરે છે?
તો અમે રજૂઆત કરી પેપર મિલમાંથી જે દુર્ગંધ મારતી હતી અને એના કારણે જે પ્રદૂષણ ફેલાતું હતું એ અમને પબ્લિકને બહુ જ અતિશય જેને કહેવાય કે અસર કરતું હતું. બાળકોના સ્વાસ્થ્ય ઉપર, મોટા લોકોના સ્વાસ્થ્ય ઉપર, ભેંસોના, ઢોર ઢોકર બધાના સ્વાસ્થ્ય ઉપર એક અસર થતી હતી અને એના કારણે.
વડોદરાના પાદરામાં દુષ્કર્મના આરોપીના ઘરે સ્થાનિકોનો હોબાળો. ચાણસદ ગામે દુષ્કર્મના આરોપીના પરિવાર સામે લોકોમાં ભારે રોષ છે. બે દિવસ અગાઉ આરોપી જય વ્યાસ સામે મકરપુરા પોલીસે પોક્સોનો ગુનો નોંધ્યો. આરોપીએ વર્ષ બે હજાર ઓગણીસમાં પણ પાડોશમાં રહેતી સગીરાની હત્યા કરી હતી. આરોપીને જામીન મળતા સ્થાનિકોએ આરોપી સામે રોષ ઠાલવ્યો.
એના ઘરને બુલડોઝર પર, અરે યોગી રાજન લાવવું પડશે ગુજરાતમાં, યોગી રાજન લાવવું પડશે. હે, એને છોકરીના રેપ કરે છે અને એની છોકરીને ઘરેથી કાપીને કટર કરીને મારી નાખી અને ખાડામાં નાખી કોઠે બોધીને. અમારે તો એને સજા જોવે ને, ગામમાં જોવે જ ના, ગામમાં જોવે જ ના.
અને એનો ખૂન કર્યો છે, એને તલાવમાં ફેંકી દીધી છે. એને એવી સજા કરો, એને ફાંસીની સજા કરો, નહીં તો મારા હવાલે કરો. તમારથી કઈ બનતું ના હોય તો અમારે પબ્લિક હવાલે કરો એને.
નહીં, એમનાથી કશું બનવાનું જ નથી.
હા, અત્યાર કશું બન્યું નહીં, એને જામીન ઉપર છૂટી ગયો છે.
ચિંતા કરે છે.
એ
તો છતાં બિંદાસ એ લોકો હરે ફરે છે.
જામીન ઉપર દર વખત છૂટી જાય છે. હા, એટલે હવે
હા, એટલે હવે નહીં.
એ એમ એમ કરે છે ખુલ્લે એમ તો પોલીસ પોલીસ કઈ હતો મૂકવાનો.
ફરી છૂટું રહેશે. હવે હવે એને ફાંસી જ કરો, ફાંસી સજા આપો એને.
કચેરી નહીં, કચેરી ન્યાય કરવો હોય તો અમે બધા.
કશું જ નહીં. અમારા પબ્લિક હવાલે કરો.
એકસો દસ ટકા એ પેરેન્ટ્સનો જ વાંક છે કે એને છોકરાને પોતાએ પ્રોત્સાહન આપ્યું છે. જો પહેલેથી અમને ટોક્યો હોત તો આ વસ્તુ આટલે બધે સુધી ના આવે. બીજી વસ્તુ કે હું ડેપ્યુટી સરપંચ થઈને એક જ વાત કરું છું કે હવે જે આ પૈસા લઈને જે પહેલા છૂટ્યો છે એ હવે છૂટવો ના જોઈએ. એ લોકોએ એકસો ને દસ ટકા એ લોકોએ પચીસ થી ત્રીસ લાખ રૂપિયા દબાવીને એ છોકરાને ઘરે લાયા છે. આજે બિંદાસ ફરે છે. જેની છોકરી ગઈ છે એ અત્યારે બહુ જ તકલીફમાં છે, એને કોઈ જ જોતું નથી.
મર્ડર કેસનો જૂનો આરોપી છે અને એ જુવેનાઇલ હતો, એ પછી એને કોર્ટમાંથી જામીન પર છૂટેલો છે અને એ જ આરોપીએ બીજી વખત દુષ્કૃત્ય સિટીમાં કોઈ જગ્યા, બરોડા સિટીમાં કોઈ જગ્યાએ કરેલું છે. એના મા બાપ અત્યારે અહીંયા શરણું લેવા માટે પોતાના વતનમાં પોતાના ગામ આવી ગયેલા હતા અને એમને જોઈ અને જેની દીકરી, જેનો સ્વજન એમણે ગુમાવ્યું હતું, એ લોકોનો ગુસ્સો આવ્યો, રોષ આવ્યો, એટલે એમણે અહીંયાથી એ લોકો નીકળવા દેતા.
સાહેબ, એ લોકોની માંગ શું પરિસ્થિતિ છે?
હાલ પરિસ્થિતિ એવી છે કે એ લોકોને એમના ઘરમાંથી એક સલામત રીતે કાઢી અને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા છે. આગળની જે કંઈ પણ કાર્યવાહી કરવાની હશે.
Welcome back. આગળ વાત કરીએ તો રાજ્યમાં નવરાત્રીના રંગમાં વરસાદ ભંગ પાડી શકે છે. નવરાત્રીની શરૂઆતમાં ગાજવીજ સાથે હળવા વરસાદની શક્યતા. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરી છે. સત્યાવીસ સપ્ટેમ્બરથી પાંચ ઓક્ટોબર દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે. એક ઓક્ટોબરથી ત્રણ ઓક્ટોબર દરમિયાન અરબી સમુદ્રમાં વરસાદી સિસ્ટમ સક્રિય થશે. સિસ્ટમ સક્રિય થતા દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી શકે છે. પાંચ ઓક્ટોબર બાદ દરિયાકાંઠે ભારે પવન ફૂંકાશે. દસ ઓક્ટોબરથી બાર ઓક્ટોબર વાદળછાયું વાતાવરણ રહેવાની પણ સંભાવના.
હમણાં વીસ બાવીસ સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના ઘણા ભાગોમાં વરસાદ, હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા છે. દક્ષિણ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, ઘણા ભાગોમાં આ વરસાદ થવામાં વરસાદ ગાજવીજ સાથે થવાની શક્યતા રહેશે. નવરાત્રીની શરૂઆત પચીસમી તારીખથી છવ્વીસ તારીખ સત્યાવીસ સપ્ટેમ્બરથી ઓક્ટોબરની પાંચ સુધીમાં ગાજવીજ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે દક્ષિણ ગુજરાતમાં વરસાદ વધુ થવાની શક્યતા રહેશે. અન્ય ગુજરાતમાં પણ વાચો ગાજવીજ સાથે વરસાદ વરસવાની શક્યતા રહેશે.
નવરાત્રીના તહેવારને લઈને જામનગર પોલીસ એક્ટિવ. ગરબા આયોજકો સાથે ચર્ચા કરીને સ્થળની મુલાકાત કરાઈ રહી છે. ગરબા આયોજકોને નિયમો સમજાવી સજાગ કર્યા. આયોજન સ્થળ પર ફરજિયાત સીસીટીવી લગાવવાની સૂચના આપી રહ્યા છે. ગરબા દરમિયાન અસામાજિક તત્વો ઉપર પોલીસ નજર રાખશે. આયોજનોમાં પેટ્રોલિંગ માટે શી ટીમને પણ તૈયાર કરાઈ છે.
બાવીસ સપ્ટેમ્બરથી જે નવરાત્રિના આયોજન રાજ્યભરમાં કરવામાં આવી રહ્યા છે, આના ભાગરૂપે આજે સિનિયર ઓફિસરો દ્વારા જામનગર જિલ્લામાં તમામ નવરાત્રિ આયોજકો સાથે એક મીટિંગ અને સ્થળ વિઝિટ કરવામાં આવી રહી છે, જેમાં ટ્રાફિકના મુદ્દાઓથી લઈને આયોજન, સીસીટીવી ઓર સુરક્ષિત માહોલમાં આયોજન થાય આ રીતે તમામ આયોજન અને વ્યવસ્થા જોવામાં આવી રહી છે. જે પણ રૂલ્સ છે આ બાબત આયોજકોને પણ સમજ કરવામાં આવી રહી છે ઓર તમામ પોલીસના સિનિયર અધિકારીઓથી લઈને she team ત્યાં ચોક્કસ બંદોબસ્ત રાખવામાં આવશે.
નવરાત્રીના પર્વ દરમિયાન પાવાગઢમાં માતાજીના દર્શનના સમયમાં ફેરફાર કરાયો. મંદિરના તંત્ર દ્વારા નવરાત્રીનું ટાઈમ ટેબલ જાહેર કરાયું. વહેલી સવારથી ખુલેલા મંદિરના દ્વાર રાત્રે આઠ વાગ્યે બંધ થઈ જશે. ટાઈમ ટેબલને ધ્યાનમાં લેવા તંત્રએ માઈ ભક્તોને અપીલ કરી છે. તો આપણે જણાવી દઈએ કે હવે નવરાત્રીના પર્વની ગણતરીના દિવસો જ બાકી છે. તો નવરાત્રીના પર્વ દરમિયાન પાવાગઢમાં માતાજીના દર્શનમાં સમયમાં ફેરફારને લઈને આ નિર્ણય કરાયો છે. મંદિરના તંત્ર દ્વારા નવરાત્રીનું ટાઈમ ટેબલ જાહેર કરાયું છે. વહેલી સવારથી ખુલેલા મંદિરના દ્વાર રાત્રે આઠ વાગ્યે બંધ થઈ જશે. ટાઈમ ટેબલને ધ્યાનમાં લેવા માટે તંત્રએ માઈ ભક્તોને અપીલ કરી છે. તો ક્યારે ક્યારે દર્શન કરી શકાશે તેની પણ વાત કરી લઈએ તો બીજા, ત્રીજા, ચોથા અને નવમા નોરતે સવારે છ વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા સુધી દર્શન ખુલ્લા રહેશે. છઠ્ઠા નોરતે સવારે ચાર વાગ્યાથી જ મંદિરના દ્વાર ખુલી જશે અને દર્શન કરી શકાશે. પહેલા, પાંચમા, સાતમા અને આઠમા નોરતે સવારે પાંચ વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા સુધી દર્શન ખુલ્લા રહેશે.
વરસાદે વિરામ લેતાની સાથે જ નવસારીમાં ખરાબ થઈ ગયેલા રસ્તાઓનું સમારકામ શરૂ થઈ ગયું છે. નવસારી ગણદેવી રાજ્ય ધોરીમાર્ગ પર પડેલા ખાડાઓના પેચવર્કનું કામ શરૂ કરી દેવાયું છે. અઢાર કિલોમીટર લાંબા આ માર્ગ પર જુદી જુદી જગ્યાએ અઢી કિલોમીટર સુધી ખાડા પડ્યા છે, જેની મરામતનું કામ શરૂ કરી દેવાયું છે. જો કે વચ્ચે વચ્ચે આવી જતો વરસાદ કામગીરીમાં અવરોધ ઊભો કરે છે, જેથી કામ બંધ કરવાની ફરજ પડે છે, જેને લઈને સમારકામની ગતિ મંદ પડી જાય છે. પરંતુ વહેલી તકે કામગીરી થઈ જાય તેવી સ્થાનિકોની માંગ છે.
નવસારી ગણદેવી બિલીમોરા રોડ પર જેટલા પણ પોટહોલ્સ અને ખરાબ સપાટી જે થયેલ ત્યાં પેવર પટ્ટા દ્વારા ડામરની કામગીરી કરી રસ્તાની મરામતની કામગીરી પ્રગતિ હેઠળ છે.
કેટલા મીટર જે રસ્તો હાલ જે?
હાલ જે રસ્તો છે અઢાર પોઈન્ટ છ કિલોમીટરનો ફોર લેન રોડ છે, તે પૈકી ખરાબ સપાટીની લંબાઈ જે છે એ બે થી અઢી કિલોમીટર છે, તે સંપૂર્ણપણે પૂર્ણ કરવાનું નવરાત્રી પૂર્વે આયોજન.